Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. એક નવી પોઝિટિવ સ્ટોરી તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. મહેસાણા જિલ્લાના Jhulasan ગામમાં દાતાઓએ 6 કરોડ રૂપિયાનું દાન આપીને એક સુંદર પ્રાથમિક શાળા બનાવી છે. આ પ્રાથમિક શાળા જોવા જેવી છે, એમાંથી ઘણી પ્રેરણા મળે એવી છે. આ પ્રાથમિક શાળાના પ્રવેશ દ્વારે 1 એપ્રિલ 2025ના રોજ એક પુસ્તક પરબનો એટલે કે શેરી પુસ્તકાલયનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પુસ્તક પરબને આપણે સ્ટ્રીટ લાઇબ્રેરી પણ કહી શકીએ અને શેરી પુસ્તકાલય પણ કહી શકીએ. અમેરિકામાં વસતા વિષ્ણુભાઈ પટેલ વતનપ્રેમી છે, કેળવણીકાર છે અને ગુજરાતના ઉત્થાન માટે સતત દોડનારા છે. થોડા સમય પહેલાં તેમણે જમિયતપુરા નામના ગામમાં તેની પ્રાથમિક શાળાના પ્રવેશ દ્વારે પોતાના તરફથી આવું જ એક શેરી પુસ્તકાલય શરૂ કર્યું હતું.
હું બહુ ગૌરવથી આ વિડીયો નિહાળનાર દર્શકોને જણાવું કે મારે 5 બહેનો છે, એમાં અંશાબેન મારાથી નાના છે. એમની ભાણી પ્રિયંકા જે અમેરિકા વસે છે, પણ એ શિક્ષણ પ્રેમી છે અને હંમેશા મને સતત કહ્યા કરે કે મામા, ક્યાંક આપવા જોગ હોય, કંઈક પ્રોજેક્ટ કે એવું કંઈક કરવા જોગ હોય તો અવશ્ય મને જણાવજો. તો અગાઉ એણે એની બર્થડે વખતે, એટલે કે જન્મદિવસે 2 વર્ષ પહેલાં 51,000 રૂપિયા મને મોકલ્યા. એ વખતે હું ભારતમાં હતો અને જમિયતપુરા પ્રાથમિક શાળા, જમિયતપુરા કડી તાલુકામાં આવેલું છે, ત્યાં બાળકો મધ્યાહન ભોજન યોજના માટે જે બાળકો ભોજન લે એમની ડીશ અને વાડકીઓ મૂકવાનું સરસ મજાનું સ્ટેન્ડ બનાવ્યું. હમણાં હું અમેરિકાથી ભારતમાં આવ્યો છું તો એને ખબર છે કે મારા સાસરીમાં, એટલે સાસરી એટલે હવે તો વતન, એક નવી સરસ મજાની પ્રાથમિક શાળા બની ગઈ છે, તો ત્યાં પુસ્તક પરબનો એક નવો પ્રયોગ શરૂ કરવો. એણે મને કોલ કર્યો, હું કાર્યરત થયો, પુસ્તક પરબ બનાવડાવી અને આજે તન્ના સાહેબના હસ્તે એનું લોકાર્પણ થઈ રહ્યું છે.
શેરી પુસ્તકાલયનો કન્સેપ્ટ એવો હોય છે કે એ હંમેશા ખુલ્લી રહે છે અને એક ચોક્કસ પ્રકારનું એક કબાટ જેવું હોય છે. એને દરવાજો હોય પણ એ ઓપન ફોર ઓલ હોય. એમાં પુસ્તકો મૂકેલા હોય. જે પણ વ્યક્તિને મનગમતા પુસ્તકો વાંચવા હોય એ વ્યક્તિ એ પુસ્તક પોતાની સાથે પોતાના ઘરે લઈ જઈ શકે છે. તમે પુસ્તકાલયમાં પુસ્તક લેવા જાઓ તો એમાં બધી તમારે વિધિ કરવી પડે, તમારે એના સભ્ય બનવું પડે, પછી તમારે નોંધાવવું પડે પુસ્તક ક્યારે લઈ ગયા, પછી પરત કરવાનું હોય, એવું બધું હોય. અહીંયા પુસ્તક તમે પરત કરી શકો છો, પણ તમારી અનુકૂળતાએ પરત કરી શકો છો. આ પુસ્તકાલયમાં મોટાભાગે સાત્વિક અને સત્વશીલ પુસ્તકો રાખવામાં આવે છે.
વિદ્યાર્થીઓ પોતાના ભણવાના પુસ્તકો તો વાંચે જ, અભ્યાસક્રમના પુસ્તકો તો વાંચે જ, પરંતુ આ પુસ્તકાલયમાંથી પોતાના મનગમતા પુસ્તકો લઈ જાય, જે પુસ્તકો જીવનચરિત્રો હોય, વાર્તાઓ હોય, પ્રવાસ વર્ણનો હોય, એ બધા પુસ્તકો તેમના જીવન ઘડતરમાં ખૂબ જ મદદ કરે. મિત્રો, પુસ્તકો એક ઉત્તમ મિત્રો છે. કોઈપણ વ્યક્તિએ જીવનમાં સફળ થવું હોય અને સારા માણસ થવું હોય તો ચોક્કસ તેણે પુસ્તકો વાંચવા જોઈએ. અને જો બાળપણથી જ આપણે આપણા વિદ્યાર્થીઓને, આપણા બાળકોને ઉત્તમ પુસ્તકો વાંચવાની ટેવ પાડીએ તો તેનો તેમને ઘણો મોટો ફાયદો થતો હોય છે.